હાશ, આ ગોમ કેટલું આઘું પડે છે. આ ડોશી કે ઘઉંનો લોટ થયો દળી આવો, ત્યાં દળાઈને આવ્યો. આ ગોમનો હેડી હેડીને હું તો થાકી ગયો. હાય, આ ખરેખર ગોમમાં ગેમતી કરતા એક વગડામાં ઘંટી હોય ને તો સારું, તો આ દડા જફા જ ના રહે. હા, થાક લાગ્યો મને તો ખરેખર. આ લોટનું બોટ સારું કરજો. હા ડોશી, હા દળાઈને આવ્યો. શું છે ડોશી રે?
દળીને આયા?
હા,
હાલ જ આયા?
ઓવો લાવ લોટો પલ્લા હેડ પાણી પા.
આય લાઈ.
થાક લાગ્યો બોલ.
ઓહો, એના થાશી જ્યાં તે.
આ ડોશી તને જ ખબર નહીં, આ ગામમાં પેલા જીવાબાની ઘંટી છે આગી પડે કે દવા જે થાક તો લાગે, મેળવી કેટલું મોટું છે.
તે અમે ખાવું હોય તો પણ તને દળાવા તો જવું જ પડે કે.
ડોશી તું દડા જા તો ખબર પડે, આ ડોહો નહીં વાત ખબર પડે પતંગ.
એ તો તમારે જ જવું પડે. ડોશી તો પગ શું છે તે આમાં ડોશી જવા દળાવા.
હા, એટલે તમે જઈએ જ તાને. હા, ગરમી લાગે.
ડોહા, એક વાત કહું,
બોલો આજે કયો? ઓ જો કે મલકો યાર, હું કહે કયો?
આ રક્ષાબંધન આવે છે તે રાખડીઓ લઈને જવું હતું ને?
આવા આવા હું હવે રક્ષાબંધન, આટલી રક્ષાબંધન છે, હવે આટલી ઉંમરે હું રાખો લઈને જવાનું? હવે ચાલે એ તો બધું. આને
આમ રક્ષાબંધન તો જવું જ પડે તને.
હવે ડોશી આ ઉંમરે રાખે બધા ના જવાના, પણ મારી બુનો કાલ આવશે ઘેર જઈએ, પણ ઘેર કોણ આશા છે પછી? તારે જોડો કોઈ જવું નહીં. આટલી ઉંમરે થોડું રાખે બધા જવાનું, કોઈ ના જવાનું, ચાલે હવે.
તમાર બુનઈ વાટ તાઈ નહીં જોઈ રહ્યા? અમાર ભાઈ બાપડા વાટ ના જોઈ રહ્યો
હવે આટલી ઉંમરે હું રાખડે બધો જવાનો ડોશી? અને
તો જવાની જ છું.
આ જો કે હવે આટલી અડધી ઉંમર થઈ તો હજી તો પિયોરમાં જવું છે રાખડે બધવા માટે. હજી તો જો ખાવા કાઢો હાડો, હું હાથ ધોતા એટલી ગોળ રક્ષાબંધન કરવા જવું છે તો પિયોર. હાય લાય ખાઈ લો, ભૂખ લાગી આ તો ખાસી. આ તો જેટલું હેડ્યો એટલું હેડ્યો ને આ પેટમાં ભલા બોલવા માંડે છે. ડોશી આવ શું છે લે, લાય હેડ, ભૂખ લાગી, જલ્દી ખાવા કાઢજે છે.
મેં તો કોઈ વાંધી નહીં, મેં તો કોઈ વાંધી નહીં,
હા, પણ તને ખબર ના પડે ખાવા ના જોશે ને રોધ્યું
પણ હું તો તૈયારી કરતી હતી, મારે જવાનું છે.
અને શાની તૈયારી કરતી તે?
હું તો રાખડીઓ બાંધવા જવાની છું.
એટલે પિયર જાય તૈયાર રોધ્યું નહીં તું?
ના,
પછી કશું રોધ્યું નહીં કોઈ કીધું કોઈ?
હું તો કોઈ રોધ્યું નહીં,
અલ્યા હવે તો આસું કોઈ રોધ્યું નહીં, પણ તને ખબર ના પડે કે ડોહો બચાવશે, દડા જો ગોમમાં થઈને આવશે, આ વગર ત્યાં ડાયરેક્ટ ગોમમાં જો દડામાં પર રોધું તો પડે તારે, ના તો પડે.
પણ હું તો તૈયારી કરતી હતી મારે જવાની.
હવે એ તો હું આ મોટું પિયરમાં જવાનું હતું, હવે કીધું તો ખરા નહીં જવાનું છે પિયર.
પણ હું તો કીધું મારા ડોહો આવે ને એક અમે બે જણા જઈએ.
હું લેવા જી ગોમો જ આવે છે.
પેડા લેવાના ને.
હવે તારા ભાઈઓ હું પેડા ખબર તાલા ડોશી કોઈ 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 ભાઈઓ મારા પેડા પેડા ના લઈ જાય, ગોળનો રવો લઈ જાય. આ 1 લાખ ખોઈને ભાગી સબસી ખવડાવી દેવાના બધા ગોળ વળી અને
આ તમારે ગુનો આવું છે, સેવા આ પેડા આવા લાવું છે, સેવા ખવડાવે છે ભાઈઓને, તો અમારા સમ પેડા ના ખવડાવવાના ભાઈઓને?
એટલે તો તે અમારે ગુનો લાવતું રી કરે છે.
રી નહીં કરતી, પણ અમારા ભાઈઓને ના ખવડાવવાના પેડા?
અલ્યા પૈસા તારા ભાઈઓ પાસે તો વગરામાં સાલે ગોળ હોય તો સાલે. અને
ના ગોળ ચાલે, હું તો પેડા જ લેવાની, હું તો જવાની જ રક્ષાબંધન પર રાખડીઓ લઈ, હું તો જવાની જ.
ડોશી તને કીધું તો સોય જવા નહીં જો ખોટો આ ખોટો તો ઝઘડો થાય ના કહો.
હો ઝઘડો થતો, હું તો જવાની જ, હું તો જવાની જ, હું તો જવાની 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 જ.
સોય જવા નહીં હેડ મોકલો પેલી ભેંસો સો તપેલા માટે. આ ડોશી જો કા એને તો પિયરમાં તૈયારી કરી છે. આ પેલી ભેંસો તડકાની સાની ભૂસે મને બચારી હજી પાવાની ખબર નહીં પડી અને આમ તો રૂપાળું કામ કરું બધું અને આ શીખે છે ને પિયર જાય હટ પકડી છે કીધું.
તો આ સેવા શું હોય, હું તો જવાની જ છું. મને તો શેવી ના પાડું છું, આવું કરાય? અત્યારે ભાઈઓનો 12 મહિનાનો તહેવાર છે રાખડીઓનો, તે મને તો જવાની ના પાડું, હું તો જવાની જ છું, હું તો જવાની એટલે જવાની જ. મને જપ થાય જ નહીં, શું કરવાનું? હા ઓય આવો,
શું છે? હા એ તો પાછું પાછું શું છે? હા કર હવે પેલી ભેંસો તો અને હવાની ભેંસો પાઈ નહીં તું તો કે
તમારે પાવાની તે
શું છે કે
પૈસા પૈસા આલો હેડો,
અલ્યા હાના પૈસા માંગુ પણ
પણ મારા રાખડીઓને પેડા લાવવા છે,
અલ્યા પાછા પૈસા પૈસા કેટલા વપરાય ખોટા પૈસા તું તો અને
મારે જવું છે મારા ગામમાં.
હા એ તો પછી કરીએ છે ને પોકેટ એ તો મોડા બધા જઈએ છે પણ અત્યારે ખરા તડકા પણ ખરા તડકા લેવા છે તું રાખો છે તારે.
ના હું તો હાલ જ પૈસા આલું, પણ મોડા શાન જવાનું? ઓ હા ખરા તડકા જાય હું.
અને ઓન જો કે પિયોર સાહેબ ભૂત વળગ્યું છે તે.
સારું, આ તો કોઈ ધંધોય ના થયો નહીં કોઈ એટલો બધો એની માની કોઈ ધંધામાં શરમ નહીં.
તમે યાર મારા અંગાત લાવવા પણ મને શરમ આવે યાર, મોજી ઘેનો છું યાર.
આની શરમ આ ધંધામાં બેટા કોઈ શરમ ના આવે મારા છોકરા. અલા છોકરા, આ બે ઘર છે, એમાં એક તો હવે અધૂરું ઠેકાણું વગરનું લાગે.
હા
અરે ઘેર કોક, હા હા, અરે ઘેર કોક હ આન પાછું ભાવ તાલો વ્યવસ્થિત કરજો, આમ કેવું કરે.
આ કરજીએ બરોબર. અને આરા વ્યવસ્થિત કરીને આપણે ગમે ત્યાં પ્રોફિટ છે ને વ્યવસ્થિત આમ બરોબર પૈસા વેટા કરવાના છે આપણે બેવાને.
હા હાલે બસ બસ, વેટો કઈ પૈસા જ બનાવે છે કે આપણો શું ખાલી મહિનામાં 4 દાડા કમાવાનું થાય.
આર્યું ઘર છે આપણે અરે આ ઘેર જઈએ.
આવું કોઈ દેખાતું નહીં છોકરા, બૂમ બૂમ પાડતા. એ રાખડી આઈ, રાખડી,
બોલો બોલો.
એ રાખડી આઈ. રે બાજુ જતા આઈએ.
ઓટો જ મારી આવે કોક હોય.
એ રાખડી આઈ, રાખડી આઈ, રાખડી,
મને તો લઈ આવી પડશે રાખડી.
એ રાખડી આઈ.
અરે કોક આવ્યો છો, કોક રાખો વાળો છો.
અલ્યા કોઈ દેખાતું નહીં છોકરા, આયો કોક તો ખરા.
અરે આવ્યો રાખડી વાળો જાય બોલાય
એ રાખડી લેવી છે? રાખડી આઈ લેવી છે કોઈના?
લે આ કોક ધંધો કરો.
અલા ભાઈ ઉભો રહેજે, મારે લેવાની છે ભાઈ, ઉભો રાખજે.
એ આવો તાણ આ બાજુ.
પણ થોડી શાંતિ રાખે નહીં ને આવી જાય હવે.
ના ભાઈ જતો રહેતો
હા હા હા, મારા આયા આયા.
હારું ભાઈ આય ભાઈ આય રાખો ભાઈ હારું ભાઈ વાનો ભાઈ
નહીં, મોય આટલા આવો હતા.
પણ એ શું મોબાઈલ આવ્યો છે.
અલા ડોહા બાંધ્યો કુ.
આ હેડ ભાઈ આય હેડ ને ભાઈ.
હા આયા આયા આયા. હા હા, બે છોકરા મળે છે.
હું આવ્યો ભાઈ, હું આવ્યો.
લાય બોલો, મજામાં છો ને?
હું આવ્યો છો ભાઈ?
અલે આ બાડી રાખડીઓ લઈને નીકળ્યા હતા.
આવા વગરામાં રાખડ્યો છો આવો તમે.
હા, એ જ વાત યાર.
અલે યાર હું કરે તાન ભાઈ, બજારમાં તો ધંધો કોઈ નહીં થતો, આવું અગડે અગડે ફરવું પડે.
ડોશીને હેડ હવે બધા બધા કરતી હતી, આવ્યો રાખડ્યો ભાઈ, હવે લઈ લેજે લેવા હેડ. હવે
ભાઈ બતાય ને જે ભાઈ, ભાઈ અસલ રાખડીઓ બતાય મને.
હા
હવે ઊભા તો રાખો, બરાબર.
શાંતિ રાખતો બતાવશે પણ
મારી પાણી લાવજો થોડું હોય તો.
અલ્યા મેં પાણી પાણી કોઈ પીવું નહીં, એમાં આમું આખો દાડો તરસો તો કોઈ નહીં. લે જો, સારી સસ્તી મસ્ત રાખડીઓ જોઈ લે.
એવું પડે
સોય સપનામાં નહીં જોયું આવી રાખડીઓ તો.
મને તો આવી કોઈ ગમતી નહીં.
હવે ડોશી તારા તો કા હું વીઆઈપી છું ભાઈ, શું
અરે
પેલી છે એવી પેકેટમાં આવે સરસ રાખડી.
કોઈ? અરે ડોશી એ ભાઈ ઉભો રહે તું, હાકા છે.
આ રહી જો બીજી. હા
હવે ડોશી તું આ વેપારી જે વેસવાય સોનમાં લેવા હતા કે ભાઈઓ રાખડી બધી છે કે?
પેલી ભાઈ પેલી આવે છે પેકેટમાં નહીં, બોક્સ વાળી આવતી નહીં ભાઈ, એવી
હાલ ભાઈ બતાય, હાલ બતાય
હા
રાખડીઓ નહીં
ભાઈ.
ભલે આ છોકરા આપડે પેલી પેલી સ્પેશિયલ અમદાવાદની લાયા હતા ને મેન
લાવ્યો ભાઈ.
બ્રાન્ડેડ.
ઓવા બ્રાન્ડેડ બતાવે. લ્યો જો આ રહી
આવી રાખડીઓ જોવું તાનો.
જો. હા જો આ ભાઈ માટે આવે સ્પેશિયલ, અને આ એ ભાભી રાખડી કહેવાય.
આ આવી રાખડીઓ, હા આવી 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 રાખડીઓ જોવું.
અને ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો. અરે આ તો ભાઈ ડોહા આ રાખડી તો લટકાણે લઈને આવ્યો તું તો.
આ જોવા ખાલી. હા આ ભાડી આ છે ને ભાભી રાખડી કહેવાય.
આવું છે
મને તો આવી રાખડીઓ લઈ આલો.
એટલે આ ભાઈને બોધવાની, આ એવાની ભાભીને બોધવાની.
ડોશી, આ છે નવું લાવી પાછું તું વળી
અલ્યા કાકા બાપા તમને આ તો તાણ
બધો બધું છું, તમને
એવું છે?
યાર તમને ખબર નહીં આ
તને ખબર જ નહીં હજી.
હાજી આવી ચાલશે કે હવે
ઓ આવી લઈ આલો મને.
છેલ્લું વધ્યું છે અમુક.
ભાઈ ઉભો રહો ભાઈ, આ બીજી રહેશે બતાવજે, બીજી બતાવી ને ડોશી ના ખાવા પડે. તું શેતરમાં આવ્યો છું લોકો કણી યાર,
અરે ભાડી એવું નહીં યાર, છેતરવા આવ્યા ને અત્યાર સુધી 4-4 હજાર રૂપિયા એમને થોડો ધંધો કરવાનો.
તારે તને ડોશી ખબર ના પડે. આપે જે સસ્તી રાખડી મોકામે સીતારો તારા તો
હા, એવું નહીં.
અરે એવું નહીં ભાડી, એનાથી ભારે થતી જોઈશું.
એનાથી મોંઘી હોય તો પછી સૌ
ના પેલા હારે બતાવી દે, રહેશે બતાવી તું.
હા લે જો, જો આ સ્પેશિયલ મણકા વાળી રાખડી કહેવાય.
એવું છે ડોશી આવી નહીં
હા જોઈ લો, શક નહીં.
ના પણ મને તો આવી જ ગમે.
ગમતી તો આવ્યો.
આવી દર્પણ વાળી હારી મોઢું દેખાય ભાઈનું.
જો પછી
હા હા હા, મોટો આ ઘેર પેલો ભાઈને આડું પેલો ત્રીજો એ દર્પણ યાર મોઢું જોવા એમાં રોજ મોઢું જોતી હોય તો તારું.
આ મોઢું
જો આ એ લેવલ કટલેરી લઈને અમુક અમુક ફરીએ છીએ, અમુક અમુક હોય છે અમારે ઘરે કે લઈ લી.
આ ડોશી આવું છે અરે
લઈ આલો ડોહા નારી.
એવું છે ડોશી અરે
આ તો આ પહેરવાનું આવો
હા પહેરવાનું આવે.
હવે તારા રાખડી પહેરવાની છે, લઈ જવા છે, તારા તૈયાર થવાનું છે.
તે હું તૈયાર થઈ તો જ્યો હું બંધવા રાખડીઓ.
હા હા ડોશી તો એમને હું લઈને બેસી રાખે, પેલા ભાવ ભાવ તો પૂછો ને. અરે ભાઈ ડોહા જો આવું ભાવ નહીં રાખે ભાઈ બતાય
તે ભાવ કરાવો કે
બોલો કેવી લેવી છે? રે આ રે પછી
પેલા ભાવ ક્યાં ભાઈ પેલા જો
હા, બધા
જો આ રે 50-50 વાળી છે આનો અમુક.
છે અરે
હા, અરે અરે અરે,
હા આ રે આ રે.
અરે આ તો 10,000 રૂપિયા મળે લારી લે.
આ બધી
અલે આ ભાડી અત્યારે તો નહીં મળતી, જમાના જ્યાં યાર તમારા વખત મળતી.
અલે આ ડોશી
આ મારા છોકરા છોકરા છે, અમે એના જે જેડા હતા
અત્યારે તો યાર ભાવ છે યાર, ટાઈટ નહીં
હા
તાણ ખરા.
અત્યારે.
રે, અને આ કેટલા વાળી તને
આ રે 100 વાળી, 150 વાળી, 200 વાળી એવી ભેગી ભેગી છે.
ઉભો રહેજો ભાઈ.
મારે 700 વાળી છે ભાભી રાખે.
અલગ અલગ છે બધી.
ડોશી આવી ને નારાજ આવ્યું ને લીધા લે
હું તો એવી નહીં લઉં, હું તો આવી જ લઉં.
આ રે 100 વાળી છે.
શેમ?
આવી આ
આ બધી લે તો આવે છે.
અરે અરે આ રાખડી નહીં અરે શેમ?
ભાભી રાખડી ભાઈ આનો ભાવ છે? ના ના મને નહીં ગમે.
અરે ને ભાઈ,
આ આનો ભાવ કરાવો.
આ રે હા જો આ રે 300 વાળી છે ને આ 400 વાળી છે.
એ ભાઈ તને ખબર પડે છે કોઈ?
અલે આ બાળી અત્યારે જમાનો જોઈ યાર એ રોય. તમે તો આમ હું તો સૌ આમ
હું કંજૂસ વેળા કરો છો તે? આ રાખડીઓ શેવી રાખડીઓ શું?
તાણો યાર 12 મહિને તહેવાર આવે છે ભાઈનો.
બતાવજો મને.
હજી નાથી વ્યવસ્થિત જોઈશે તો મારા જોડે પડી છે.
હા, અલ્યા 300 રૂપિયા તો લે તું હું આખું પેલું લીટરનું ડબલું આવે લે મોય તેલનું યાર.
અલ્યા ભાઈ વાત હાચી છે, હું એ કહું છું પણ 12 મહિના તહેવાર ભાઈ બુનનો આવે છે કદી? રોજ આવે છે?
આ રે ને ભાઈ, આ રે ભાઈ, આનું અનુ છે, આ અનુ છે.
આને યાર તમે સમજતા નહીં યાર. એના 400 રૂપિયા કીધા ને યાર, તમારા માટે 50 રૂપિયા ઓછા આલજો તમારા માટે.
હા, તો ડોશી દર્પણ જોશે, દર્પણ તો નહીં ચાલે.
ના,
અને આ ભાઈ તું એ ખરેખર ડોહાના પૈસા
અત્યારે જમાનો બદલાઈ ગયો યાર.
પણ મને અસલ ગમે છે.
ગમે તને ફાઇનલ ગમે ને હવે.
ઓહો, ગમે છે.
હજી આનાથી હારી જોઈતી કઈ કહેજો.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, તું વેપાર કરવા રાખ્યો, તું હજી કેટલી મોંઘી મોંઘી બતાય.
બતાવજે ભાઈ, બતાવજે,
પછી યાર.
પણ અમારે કેવું હોય ભાડી ખબર છે?
હા,
તો એવાને ગમે એ રીતની બતાવવાની.
પણ અમે ગમી ગયા પછી કેટલી મોંઘી બતાય તું યાર.
હજી લેવે તો બતાય એમ અમારે કહેવું પડે, એવું ના હોય.
અલ્યા
એ નાથી
અમારે બધું બતાય
બતાવજે ભાઈ, બતાવજે.
આ ડોશી ડોશી નહીં જોઈ, આને કે ડોશી નહીં જોવી?
છોકરા બતાવજે.
મને જોવા દો કે.
અરે ડોશી નહીં જોઈ આટલી બરાબર છે.
ના, મને જોવા દો. હા, બતાવવા દો, બતાવવા દો. હું 12 મહિના તહેવારમાં કંજુસાઈ કરો છો?
તાણે યાર
અરે પણ ડોશી બતાવી તો ખરા, આ નહીં ગમતી. અરે
પણ બતાવો ને કે હું તો બજાર જો લેવા.
ના લે લે આ રહી ગયો.
એવું છે,
બોલો, આ સ્પેશિયલ બે જ આવવાની અંદર.
એવું છે પાછું.
હા, અને બ્રાન્ડેડ એટલે એક નંબર વસ્તુ કહેવાય.
આ બતાવજો ભાઈ, આ બતાવી ને છે ને ભાઈ,
આ સ્પેશિયલ સુરતની વસ્તુ કહેવાય.
લાવજો, કાઢજો ભાઈ,
સુરતની છે, ડાયમંડ વાળી.
હા, ડાયમંડ વાળી યાર.
બતાવજે ભાઈ, બતાવજે, બહાર કાઢ ને.
હા રહી લ્યો, જો
એ
જો
ઓહો, આ તો મને તો નહીં ગમતી.
અલે આ ડોશી હાલ તો ગમાડી હતી.
આ તો મસ્ત રાખડી છે.
એવું છે?
ઓહો,
અલે આ ડોશી, અલે આ
બોલો સામ બાકી
તો સરસ છે.
ડોશી, અલે આ ડોશી પણ આ રાખડી મોંઘી પડશે.
આવી છે સપનામાં નહીં આવે તમને.
આનો ભાવ સોના સોય કે છે હમણાં આ રાખડી નો યાર.
એ તો મોંઘી પડે તો એવું થઈ ગયું, 12 મહિનાનો તહેવાર છે.
હા, 12 મહિના તહેવારમાં હું યાર ડોહા કંજૂસી કરો છો યાર તમે.
કોઈથી લઈ આલો ને, હું તો પછી બજારમાં 1000 વાળી જઈને લઈ આવ્યો.
અલે આ ડોશી મને લાગે બજારમાં મોંઘું ખર્ચો કરાવ્યો, સસ્તામાં પતા. હા ડોશી લે, કોનો ભાવ કરાય છે તો કરાય.
કોઈથી લઈ આલો આરી.
ડોશી તું એ શું મોંઘી લેવાના રાખડી?
જો તારે ડોશીમાં છે ને કંજૂસી નહીં કર, ખાલી ડોહો વાત કંજૂસી કરશે
આ શું રાખડી લેવા મોંઘી કે
હા, થોડો ચરાઈએ.
એટલે ડોશીમાં છે ને. હા, એટલે આપણો છે ને હજાર હજારની વાતો કરે એટલે આપણો 1500 ખરા, એટલે આપણો વધતા વધતા 1200 1300 આવી જશે ગોડા, 1200 1300 આવી જશે વસ્તુ.
લઈ જ લેવાનું. કરી કરી.
બરોબર? તો તારે તાર થોડો પોઈન્ટ મારજે કે હું જોતો લેવા.
હા,
આપણા ઘર પ્રમાણે લેવું પડે. આટલી મોંઘી રાખડી નહીં લઈ, આ તારો ભાવ છે સોય કે હમણાં.
મને તો આરી લઈ આલો, નકર હું તો ઊભી થઈ ગયું.
એટલે ડોશી નહીં લેવી દવા દે કે અલે ડોશી, અરે ડોશી ઓફર, ડોશી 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 પાછી પાછી.
હું તો ઊભી થઈ ગયું. જો હું તાર હેડી. ના, હું તો લઈ આલો, મેં બજાર જો હું તો
અરે ડોશી નહીં દઉં. અલે ભાઈ મને બોલાય, ભાઈ તું બોલાય.
પણ તમે યાર કંજૂસાઈ બી કરો છો એટલે પછી યાર ભાડે
અલે પણ ડોહા તું આવો આનો ભાવ. હા ડોશી પાછી, ડોશી બાર બાર બાર.
છોકરા તું કે ને કોઈ બોલ બોલ ઉતાવળું બોલ, આમ વાંચી સંભળાય બોલ.
હા બાર. હા બેસ બેસ, તું ખોટું હું ને એને નાઈ ગયો યાર અંદર.
લાવ. બેહો બેહો યાર. તમે
લઈ આવતા નહીં તને તમે આ કંજૂસ વેળા કેટલા
હા રે બે.
એમાં કેવું છે ભાડી ખબર છે,
કરો છો?
હા
અમારે આપવા જવાનું બસમાં 2000 બે આવવાનું તો 2000 તો ભાડું થાય.
ખાલી ભાડું જ છે યાર.
હા રે ભાઈ, ઓફર જો જો માપનો ભાવ કે છે પાછો. હા અરે આ લે ભાઈ હેડ નો હેડ ભાઈ જો કે છે પાછો લે.
આનો કરે છે.
અરે ભાઈ યાર, ભાવ એકદમ રીઝનેબલ છે.
ઓનો ભાવ તો યાર હું લેવા દઉં, મને ખબર હે કે
તારે મારો છોકરો ને અમે બે જઈએ.
હાર કેમ ભાઈ હેડ ને?
ઓનો ખાલી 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 2000 રૂપિયા ખાલી.
હે
અરે ભાઈ બે,
અલ્યા મારે બેહો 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 બેહો
અરે તને બહુ ભોન છે કે નહીં લે?
અલ્યા ભાઈ
અરે હું 2000 રૂપિયા લે પણ.
બેહો બેહો બેહો, મને લઈ આલો, મને એટલે જ ગમે છે
બેહો તો ખરા.
કરીએ કરીએ
રાખડીઓ.
અરે પણ ડોશી તું એ હું 2000 રૂપિયા તો ગોળ
અલ્યા ભાઈ મારી વાત સાંભળો, 2001 ના નહીં યાર,
ખાલી 2000 રૂપિયા ખાલી કીધા.
એમ કે કરતા આમ તું એ.
આખો સેટ આવા અને એમાં 2000 કીધા, એમાં હજી લગભગ કઈ તૂટશી હતો યાર.
આખો સેટ છે.
અરે ડોશી પણ એ હું કોઈ હેડ તું રવા દે, નહીં લે રાખડે કોઈ.
ખાલી 2000 તમારા માટે ખાલી.
આ ભાવ
બેહો બેહો,
બેહો બેહો યાર, ખાલી તારે 2000 કીધે, પણ તમારા માટે ખાલી 1700 આપી બસ.
કરો મારો છોકરો કઈ જાય બસ.
ભાઈ ઘર કેમ ભાવ યાર તું હો હતા છો હતો તો ડોશી નહીં લે રવા દે તું યાર રાખડે ને.
હું તો લેવાની જ છું.
જો
હું તો અમદાવાદ રાખડી લેવાની છું. મને તારી જ ગમે છે.
બોલો 1500 બસ તમારા માટે છેલ્લા.
છેલ્લા ખાલી 1500.
અલ્યા તું યાર
આમાં ભાડે યાર એટલું તો લેવું પણ પછી તમને મેં હાલ ના કીધું કે 2000
હા,
એટલે હેડવાન આપવાનો બધું ભાવ લેવા માર જોડે તઈ.
રૂપિયા તમે સુરત તો ભાડું નહીં.
પણ યાર આમાં પણ
હા, હું તો જતી રહી, રહી જતી રહી, પણ લેવાની છું ડોહા, એ જ રાખડી.
હા ડોહા બા, જો તમારે માસી માટે લે ને તો મારા 1500 માલ દીધી ભાઈ.
ભાઈ રાખી મૂકી દે ભાઈ તું તાર
તમારું એ નહીં પણ મારું એ નહીં બસ. હું કેવું ના
માસી લેવી છે ને મેલ દો.
નહીં જોતી મને.
લાવજે ભાઈ, લાય ને તું. એ શાનો ડોહા આંગાથી માથાકૂટ કરીશું ભાઈ. તું મને કહેતો હોય ને, હું આલું પૈસા.
અરે ડોશી,
હા
હું લેવાની જ છું.
અરે ડોશી, અરે આ ડોશી, અરે તમે સતી આયો મારી તાલ પાડવા આવી યાર.
અલ્યા ભાડે યાર તમે ના કીધું યાર, 2000 રૂપિયા તો સુરત નું ભાડું થાય છે.
હા હેડ ને ભાઈ 1500 1500. હા ડોશી હાલ દે હેડ, હવે તારા જેવું પૂન થાય હાલ દે હેડ. ના ડોશી બધું પૈસા જ થાય.
જો જોઈને છોકરા આ રીતે ચૂનો લગાવવાનો, જો 700 નો માલ મેં કેટલા પધરાયો.
ચાલો બતાવી માસી ખાલી ચરાવવાનું, બીજું બધું તો થઈ જાય.
એનું ભાઈ ભાઈ થાય જ ને. 1500 જ પૂરા હાલે નહીં ઓછા હાલ્યા.
આ તમે અરે તમે હાલે એટલે આવી ગયા યાર.
બસ બસ, આવી ગયા.
તમારા ઉપર લે છોકરા હેડ આપણો કોમ.
બસ ડોશી રાજી કે હવે
બસ
હજી લેવું છે કોઈ?
કોઈ
નહીં કોઈ લાવું ભાઈ
આ લટકણે
લેવા છે?
તું હેડવાન કર હેડ હવે.
બટકણે આ નહીં લેવું?
નહીં લાવું ભાઈ તું હેડવાન કર ડોશી હેડ ભાઈ હેડ.
અસલ રાખડી લીધી અમે તો.
લે હેડ છોકરા હેડ આપણો.
નહીં તું ભાઈ હેડવાન કર હેડવાન કર.
આ ભાડી યાર હેડો.
અમે અસલ રાખડી ના લીધી.
આ છોકરા ઉભો થાય.
હા ડોશી તું કેટલા ટાલ પાડી મારી તું
આ હેડ હેડ આપણું કોમ થઈ ગયો તો.
બસ બોલ બોલ ડોશી રાજી ના હવે.
અલ્યા ડોહા, આજે પેડા તો લઈ જા.
અલ્યા ડોશી પેડા બેડા પેલો ગોળ લઈ જાય બેણી માં કાઢી તું યાર વળી.
નહીં, હું તો ઘર લઈ જવાની, હું તો પેડા જ લઈ જવાની.
નહીં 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 રજા.
ના, હું તો પેડા જ લઈ જવાની.
અરે ડોશી હવે કોઈ ખાવા બનાય હું પેડા લઈને આવું હેડ બધા હેડ.
ડોહા, અસલ કેસરના પેડા લાવજો, ચાવણ પેડા, નકર પાછા તગડ્યો પાછા.
હાર હા હાર હેડ ને હવે. રક્ષાબંધન સાથ તો 8 વાગી ગયા ડોશી પાલી જ નહીં. એ ડોશી જલ્દી પાલી જ નહીં.
હેડો, હું તો પાલી જ છું. હેડો, ઉતાવળ કરતા નહીં, મારી બધી બુનો આવી જઈ હું.
ઓહો આ તો તૈયાર છે. લે જલ્દી હેડો.
હેડો હેડો હેડો.
આ ડોશી જો કે કેટલી બધી ઉતાવળ છે પિયર જવાની. પેલી મારી બુનો હજી હું જવાબ આલે પછી.
એ તો તાર બુનો એ વાટ જોઈ રહેજો.
હાલ લે જલ્દી હેડ તાન.
હેડો, હા, ઉતાવળા હેડો.
હેડી હકતા નહીં ખૂબ.
અલ્યા ડોશી પણ એટલે ઉતાર કહું તું તો મને ઉતાર નહીં હેડા તું જા તું તો ને.
તૈતાર રો, હું તો જઉં છું.
અરે ડોશી પણ ઉભા મૂકીને જતું ને.
ના તૈતાર હો, તૈતાર રો, હું તો જઉં છું આ હેડી.
અરે ડોશી, એ ડોશી, અલે આ તારી, એ ડોશી મારા અંગાત તો કર.
જો.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો માત્ર રક્ષાબંધન નિમિત્તે બનાવવામાં આવ્યો છે. મિત્રો, જો તમને બધાને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. અને તમને બધાને અમારા તરફથી હેપી રક્ષાબંધન.
હેપી રક્ષાબંધન.